નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલ ઇન્ફોર્મેશન ઓફ ગુજરાતમાં અને હું રેહાન જુનેજા. આજે આપણે મિત્રો આ વિડીયોમાં વાત કરવાના છીએ, અમને આપણે પહેલાં વિડીયોમાં બતાવી દીધું હતું કે હોળીના ઝાડ ઉપરથી પણ બે હજાર પચીસના ચોમાસાનું એક અનુમાન આપવાના છીએ. તો આજે હોળીના ઝાડ ઉપરથી અનુમાન તો આજે સાંજે આ તારણ નીકળશે, તો આ અનુમાન કાલે આપીશું. બધા યુટ્યુબ ચેનલમાં જેની પણ ગુજરાતીમાં ચેનલ છે એ બધા તારણ આવતીકાલે સવારે આપશે, કારણ કે આજે હોલી છે તો આજે સાંજે હોલી પ્રગટવામાં આવશે. તો આમાં ખાસ જોવાનું હોય છે, ખાસ કરીને ખેડૂત મિત્રો જોતા હોય છે કે હોળીના ઝાડનો ધુમાડો કઈ દિશા તરફ જાય છે એના ઉપર ડિપેન્ડ હોય છે. તો આજે આપને આપના સમક્ષ રજૂ થઈ અને ચાર્ટ મુજબ આપને બતાવવાનો પ્રયાસ કરીશ અને આપ ખુદ તમે પણ અંદાજો લગાવી શકો છો, ખુદ અંદાજો લગાવી શકો છો અને તારણ કાઢી શકો છો કઈ દિશા તરફ જાય તો ચોમાસું કે કેવું વર્ષ થાય અને કેવા વરસાદ પડે. તો આજે ચાર્ટ મુજબ તમને સમજાવવાનો પ્રયાસ કરીશ, તો આ વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. અને હજુ સુધી આપને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઇન્ફોર્મેશન ઓફ ગુજરાતને આવી નવી હવામાનની રેગ્યુલર અપડેટ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઇન્ફોર્મેશન ઓફ ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ જાણકારી તમને સારી લાગે તો આ વિડીયોને પણ એક લાઇક કરી દેજો. તો આજે આપણે ચાર્ટના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયાસ કરીશ અને તમે તમે જાતે અનુમાન લગાવી શકો છો કે બે હજાર પચીસના ચોમાસું આ ખાલી હોળીનો પવન નથી હોતો, દેશી અનુમાન મુજબ બીજા પણ ઘણા ક્રાઇટેરિયા હોય છે, જૈસે કે આખા અખાત્રીનો પવન હોય છે અને કસ કાતરા હોય છે. કસ કાતરા તમે અત્યારે નહીં સમજી શકો, કસ કાતરા જે પણ ગુજરાતી ભાઈઓ હોય છે એ સમજી શકશે, કારણ કે તમે કચ્છી મારું જો જો બી એ અમારી જે આ ઇન્ફોર્મેશન ગુજરાત ચેનલમાં છે કચ્છી મારું, આને વધારે સમજ ન પડશે, કારણ કે આ ગુજરાતી ગ્રુપમાં એડ નથી થયેલા. જો પણ આ કચ્છી મારું ગુજરાતી ગ્રુપમાં એડ થયેલો છે એને ખબર હોય છે કે કસ કાતરા શું હોય છે. તો આ કસ કાતરા મુજબ પણ આગળ એક વીડિયો બનાવીશું અને બતાવીશું કે કસ કાતરા શું હોય છે ઓર આના ઉપરથી પણ ચોમાસાનું તારણ નીકળતું હોય છે. પહેલાંના જમાનામાં જ્યારે જો વૈજ્ઞાનિક અનુમાન ન હતા ત્યારે આ દેશી અનુમાન ઉપરથી ઉપરથી જ ચોમાસાનું અનુમાન લગાવી શકતા હતા. આપણે જો પણ વડીલ હતા એ ચોમાસાના અનુમાન આ ક્રાઇટેરિયા ઉપરથી લગાવી શકતા હતા, કારણ કે પહેલાં પહેલાંના જમાનામાં તો આ વિજ્ઞાન વૈજ્ઞાનિક અનુમાન કુછ ભી નહીં હતા, આ બધું કાંઈ પણ નહોતું, તો એના કારણે આ બધું દેશી અનુમાન મુજબ ચોમાસાનું તારણ કાઢવામાં આવતું હતું. અને આજે પણ આજની તારીખે પણ આ અનુમાન સિત્તેરથી એંસી ટકા સુધી સચોટ થાય છે. સિત્તેરથી એંસી ટકા સુધી આ અનુમાન આજની તારીખે પણ આ સાચું પડે છે અને બીજા પણ ઘણા ક્રાઇટેરિયા હોય છે. તો હવે આપણે જ સમજીશું ચાર્ટ મુજબ કે બે હજાર પચીસના ચોમાસાનું તમે ખુદ તમે અંદાજો લગાવી શકો છો. અને તમને આજે હું શીખવાડવાનું છું કે બે હજાર પચીસના ચોમાસું હોળીના ઝાડ ઉપર કઈ રીતે અનુમાન લગાવી શકાય. તો પહેલાં તો તમે આ ચાર્ટ જોઈ શકો છો. આ ચાર્ટ મુજબ આપ જોઈ શકો છો. હું તમને બીજા થી સમજાવવાનો પ્રયાસ કરીશ. તમે આ ચાર્ટ જોઈ શકો છો. આમાં અલગ અલગ ખૂણાનો તમને આપવામાં આવ્યું છે. તો આમાં તમે જોઈ શકો છો કે આપણા જો હોળીના ઝાડનો આ ખાસ અનુમાન છે. તો આમાં તમે જોઈ શકો છો, એક મિનિટ હું રાખી દઉં, પહેલાં માળામાં ફોટો રાખી દઉં. હા, તો તમે જોઈ શકો તો આ ચાર્ટ છે હોળીના ઝાડની, તો ઉપર લખેલું છે. તો આમાં તમે જોઈ શકો છો કે અલગ અલગ ખૂણા આપવામાં આવે છે. અલગ અલગ આઠ ખૂણા છે, તમે જોઈ શકો છો. એમાં એક છે ઈશાન અને એક છે ઉત્તર, એક છે વાયવ્ય, એક છે પશ્ચિમ, એક છે નૈઋત્ય અને એક છે દક્ષિણ અને એક છે અગ્નિ ખૂણા અને એક છે પૂર્વ ખૂણો, જે સૂર્ય જ્યાંથી ઉગે છે વહાં એક ખૂણો છે. તો એ આઠ ખૂણા આપવામાં આવેલ છે. એમાં તમે જોઈ શકો છો હોળીના ઝાડ ઉપર અને ચડે તો યુદ્ધ લડાઈ થાય અને હોળીની ઝાડ ચોતરફ ફેલાય તો વાવાઝોડું કે ધરતીકંપ જેવી ઘટના ઘટે. તો આને હું તો નથી માનતો, આ એક દેશી અનુમાન છે. આપણે તો વૈજ્ઞાનિક અનુમાન ઉપર તમને ખબર છે, વૈજ્ઞાનિક અનુમાન મોડલને પ્રિડિક્શન કરીને તમને માહિતી આપતા હોય છે. તો આજે દેશી અનુમાન મુજબ તમને માહિતી આપીશ. અને ઘણા ચોમાસાના ક્રાઇટેરિયા હોય છે, એક આ નથી હોતું. હોળીના ઝાડ ઉપરથી અખાત્રીનો પવન હોય છે, હાંડલા માટી હોય છે અને કસકાતરા મુજબ પણ હોય છે. તો આ તમે જોઈ શકો છો. પહેલાં તો તમને ખૂણા સમજાવી દઉં કયા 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 ખૂણામાં શું શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, જો વર્ષોથી આ અનુમાન લગાવતા આવ્યા છે આપણા. તો તમે ખુદ જાતે અનુમાન લગાવી શકો છો. તમને આજે હું શીખવાડવાનું છું. તો આમાં તમે જોઈ શકો છો કે પહેલાં આપણે ઈશાન ખૂણાથી શરૂઆત કરીએ છીએ. તો ઈશાન ખૂણામાં જો આ હોળીની ઝાડનો ધુમાડો જાય, જો આ હોળીની ઝાડનો ધુમાડો છે એ ઈશાન ખૂણામાં જાય તો સોળ આની વર્ષ થાય. સોળ આની મતલબ કે મધ્યમથી સારું, બહુ સારું ચોમાસું જાય, સામાન્ય બહુ સારામાં સારા વરસાદ પડે, સોળ આની વર્ષ થાય જો ઈશાન ખૂણામાં હોળીનો ધુમાડો જાય તો. અને હવે આપણે વાત કરવાના છીએ પૂર્વ દિશાની. તો પૂર્વ દિશામાં જો આ હોળીનો ધુમાડો પૂર્વ દિશામાં જો સૂરજ ઉગે છે અહીંયા જો હોળીનો ધુમાડો જાય તો અહીંયા બાર આની વર્ષ સાબિત થતું હોય છે. જો તમે આપ જાતે અંદાજો લગાવી શકો છો, તમે જોઈ શકો છો એમાં ચાર્ટમાં કે બાર આની વર્ષ પાકું થાય અને સારા સારામાં સારા વરસાદ બાર આની વર્ષમાં પણ જોવા મળતા હોય છે. તો આ છે પૂર્વ ખૂણાનો. હવે વાત કરીએ અગ્નિ ખૂણાની. તો અગ્નિ ખૂણો તમે જોઈ શકો છો કે અગ્નિ ખૂણામાં વરસાદ તો થાય પણ તડકામાં વરસાદ થાય, ધાનમેલ થાય, વરસાદની અનિયમિતતા ચોક્કસથી જોવા મળે. અનિયમિતતા મતલબ કે વરસાદનો કોઈ ઠેકાણો ન હોય, ક્યારેક વરસાદ આવે, અ, તમને એક્ઝામ્પલ લઉં કે ઓગસ્ટમાં વરસાદ સારા પડે તો જુલાઈમાં નબળા વરસાદ પડે, સપ્ટેમ્બરમાં સારા વરસાદ પડે તો જૂનમાં નબળા પડે. તો આ મુજબ હોય છે. અને તડકામાં વરસાદ વરસાદ પડવાના બનાવ ઘટનાઓ જ્યાદા વધારે બનતા હોય છે. તો આ છે અગ્નિ ખૂણાનો. હવે સૌથી ખરાબ ખૂણો કહેવાય દક્ષિણ અને નૈઋત્ય. દક્ષિણ ખૂણામાં જો આ ધુમાડો જાય, દક્ષિણ દિશામાં જો જાય, તો આમાં શું થતું હોય છે કે વરસાદની અછત જરૂરથી સર્જાતી હોય છે અને વરસાદ છે એ ચોમાસું ખૂબ નબળું રહેતું હોય છે. આ ભૂતકાળના વર્ષોમાં આપણે જોયા છે કે દેશી અનુમાન મુજબ કે ચોમાસું બહુ નબળું રહેતું હોય છે જો હોળીનો ધુમાડો દક્ષિણ દિશા તરફ જાય તો. હવે વાત કરીએ નૈઋત્ય દિશાનો, તો નૈઋત્ય દિશા પર સારી દિશા નથી ગણાતી, તો પણ વરસાદ તો થાય પણ રોગ જીવાત અને ઉપદ્રવ વધે. રોગ જીવાત મતલબ ખેતીના કામોમાં આપણે એમાં વધારે નોંધ તો નથી, પણ ફિર બી તમને દેશી અનુમાન મુજબ બતાવી દઉં કે રોગ જીવાત અને ઉપદ્રવ વધે. હવે વાત રહી પશ્ચિમ દિશાની, તો પશ્ચિમ દિશામાં જો હોળીનો ધુમાડો જાય, જો સૂર્ય જ્યાં આથમે છે વાં અહીંયા જો આ હોળીનો ધુમાડો જાય રાત્રે, તો આઠ આની વર્ષ સાબિત થાય છે. ના તો નબળો ના સારા વર્ષ, સામાન્ય વરસાદ થાય, પચાસ ટકા વરસાદ થાય અને પચાસ ટકા વરસાદમાં ઘટ રહે. સામાન સામાન્યથી ઉપર પણ નહીં અને સામાન્યથી નીચે પણ નહીં, નોર્મલ આસપાસ વરસાદ જોવા મળતા હોય છે. એક આ કપ આઠ આની વર્ષ થાય તો પશ્ચિમ દિશામાં જો હોળીનો ધુમાડો જાય તો એ એ ભૂતકાળના ભૂતકાળના વર્ષોમાં આપણે જોયા છે. હવે વાત કરીએ વાયવ્ય દિશાનો, તો વાયવ્ય દિશામાં જો આ હોળીનો ધુમાડો જાય તો વાયવ્ય દિશામાં પવન સાથે વરસાદ વધુ પડતા હોય છે. આ ભૂતકાળના વર્ષોમાં આપણે જોયા છે કે પવન સાથે વરસાદની ઘટનાઓ છે એ વધુ જોવા મળતી હોય છે. તો તમે જાતે અંદાજ અંદાજો લગાવી શકો છો. હું તમને શીખવાડવાનો છું. થોડી ગુજરાતી મારી તમને નબળી લાગશે, તો આગળ જેમ જેમ આપણે વિડીયો બનાવતા જશું તો મારી ગુજરાતી પણ હેડિંગ થતી જશે અને લેંગ્વેજ પણ સારી થતી જશે. તો તમે સમજી ગયા તો તમારો આભાર. બાકી હવે છેલ્લો ખૂણો આવતો હોય છે ઉત્તરનો. ઉત્તરમાં જો ઉત્તરમાંથી જો હોળીનો ધુમાડો જાય ઉત્તર દિશામાં તો ધાન્ય ઘણું પાક, મતલબ કે વરસાદ તો થાય, સારા વરસાદ થાય. ઉત્તર દિશાનો પવન પર સારો મુહૂર્ત ગણવામાં આવતો હોય છે, પણ આમાં પણ થોડો રોગ જીવાત કે પાક મોંઘા થાય એવું કાંઈ એમાં દર્શાવે છે. તો તમે ખુદ અંદાજો લગાવી શકો છો. ઉત્તરમાં પહેલે વાંચો, આમાં નીચે લખેલું છે ધાન્ય ગરુ પાક, મતલબ કે લગભગ એવું લખેલું છે કે પાકના ભાવમાં વધારો થાય અને વરસાદ તો સારા પડે પણ પાક પાક અને રોગ જીવાતનું પ્રમાણ આમાં પણ વધી જાય. તો હવે વાત કરીએ કે સૌથી સારામાં સારો ખૂણો કયો ગણી શકાય બે હજાર પચીસના ચોમાસા માટે હોળીની જા ઉપરથી. હવે તમને ખૂણા તો બધા સમજાવી દીધા, હજુ પણ કોઈ અસમજ હશે તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે જાતે અનુમાન લગાવી શકો છો, એમાં કોઈ અઘરું નથી. તમે સામે તમારી સામે ચાર્ટ છે, આમાં જોઈ શકો છો કે કઈ દિશા તરફ જાય તો કઈ કેટલા આની વર્ષ કેટલા આની વર્ષ થાય અને કેવા વરસાદ પડતા હોય છે. આ ભૂતકાળના વર્ષોમાં આપણે જોઈએ છીએ અને આ અનુમાન સિત્તેરથી એંસી ટકા સુધી તમે સાચો માની શકો છો, સટોક સચોટ ગણી શકો સચોટ ગણી શકો છો. હવે વાત કરીએ કયો ખૂણો હોય જો ચોમાસા માટે બેસ્ટમાં બેસ્ટ ગણાય, સારું ગણાય. તો ઈશાન ખૂણો છે, ઉત્તર છે અને પૂર્વ છે. ઉત્તર, ઈશાન, પૂર્વ, આ જે ત્રણ ખૂણા છે, મારા મુજબ આ ત્રણ ખૂણા બહુ સારા ગણાય. અગર જ્યાં જ્યાં ખેડૂત મિત્રોનો હોળી પ્રગટ પ્રગટાવવી હોય અને જો આ ત્રણ દિશામાં કઈ પણ દિશામાં એક ધુમાડો જતો હોય તો આ ત્રણમાંથી શુભ મુહૂર્ત ગણાય. ઈશાનમાં જાય તો પણ સારું, પૂર્વમાં જાય તો પણ સારું અને ઉત્તરમાં જાય તો પણ સારું. બાકી અગ્નિમાં જાય કે આપણે પશ્ચિમમાં જાય કે વાયુમાં જાય તો વર્ષ છે એ નબળું પણ ન રહે અને સારું પણ ન રહે. નોર્મલ વરસાદ છે એ આમાં પર પડતા હોય છે. અને સૌથી ખરાબમાં ખરાબ ખૂણો છે ને એ છે આપણે નૈઋત્ય અને દક્ષિણ દિશાનો. જો તમે સોશિયલ મીડિયામાં પણ તમને જાણવા મળશે કયો કયો ખૂણો ખરાબ કહેવાય. આજે સોશિયલ મીડિયામાં આના આના બધા વિડીયા આવી જશે કે હોળીની હોળીની ઝાડ છે કઈ દિશા તરફ જશે, કેવું રહેશે ચોમાસું, બધા બધા ચેનલો પર આજે ક્લિક ચાલશે. તો આપણે આ અનુમાન સમજાયો અને ખૂબ સરસ તરીકા તરીકાથી તમને સમજાવવાનો પ્રયાસ કર્યો. આમાં કોઈ પણ હજી કમી રહી ગઈ તો તમે કોમેન્ટ બોક્સમાં જરો, તમને સમજાવવાનો પ્રયાસ કરીશ. તો હવે આવતીકાલનો ઇંતજાર કરો. આવતીકાલે હવે શું થશે કે જે ખેડૂત મિત્રોને ત્યાં વધારે ખૂણામાં પવન જતો હોય, એક ખૂણામાં જતો હોય વધારે ગુજરાતના વિસ્તારોમાં, જો અમને તમને એક્ઝામ્પલ આપીએ છીએ કે ઈશાન યા પૂર્વ દિશામાં વધારે વધારે ગામના જો આ ખૂણો જોઈએ તો આના ઉપરથી અનુમાન લગાવવામાં આવશે અને તમને બતાવવામાં આવશે કે અહીંયા આ દિશામાંથી પવન ગયો, અહીંયા આ દિશામાંથી ગયો. તમે જાતે અંદાજો લગાવી શકો છો. જે પણ ખેડૂત ભાઈઓ છે આ આજે હોળી પ્રગટાવવામાં આવે ત્યાં તમે વહાં પે હાજર રહેજો અને જોજો કે કઈ દિશા તરફ આ ધુમાડો જાય છે અને જાતે તમે અનુમાન લગાવી શકો છો. મળીશું કાલે એક નવી અપડેટ સાથે. કાલે આપને તમને બે હજાર પચીસના ચોમાસાનો હોળીના ઝાડ ઉપરથી એક અનુમાન આપવાના છે કઈ દિશા તરફ જયો ગયો હોળીનો ઝાડ. તો ત્યાં સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપને ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ખૂબ સરળતાથી સમજાવવાનો પ્રયાસ કર્યો. આભાર મિત્રો.